નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા મિત્રને મળવા માટે આવ્યા છે કે જેમને કંઈક સમસ્યા હતી અને એ સમસ્યા આજે ઘણા બધા લોકોને સતાવે છે એવી સમસ્યા છે જે અમે વાત કરી એના ઉપરથી અમને જાણવા મળ્યું. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જાણીશું અને પછી આપણે એમને પૂછીશું કે શું પ્રોબ્લેમ હતો અને એના ઉકેલ કેવી રીતના મળ્યો. શું નામ છે તમારું?
ગામિત વિલાસ શાંતિલાલ,
ઓકે, અને તમારું ગામ કયું?
ઝરણપાડા, હમ,
ઝરણપાડા. અને તાલુકો કયો અને જિલ્લો?
ઉચ્છલ, તાપી.
ઓકે, તો મને એ જણાવો કે તમને સમસ્યા શું હતી?
દાંતની પેડામાં કાયમ સતત સોજો ને પરું નીકળ્યા કરે.
પેડામાં સોજો આવે, પરું આવે અને સતત દુખાવો થાય.
હમ હા હા.
હવે આ સમસ્યા કેટલા વર્ષથી હતી પહેલા તો એ જણાવો.
લગભગ ત્રીસ ઓગણત્રીસ વર્ષ.
ત્રીસથી ઓગણત્રીસ વર્ષ જૂની સમસ્યા હતી.
હા.
તો જ્યારે આટલા વર્ષથી આ સમસ્યા હોય તો સ્વાભાવિક છે કે આપણે કંઈ ને કંઈ સારવાર કરાવતા હોઈએ. તો શું કરાવતા હતા સારવાર તમે?
જ્યારે વચ્ચે કંઈ બી આમ પ્રોબ્લેમ આવે તો દાંતના દવાખાનામાં જઈને સારવાર લીધેલી.
શું સારવાર લીધેલી?
દાંત સાફ કરાવેલા.
હા હા,
એમાં વર્ષમાં બે વખત સાફ કરાવ કરાવવા જ પડે એમ.
ઓકે,
જો નહીં કરાવે તો પાછી તે જ સમસ્યા પાછું.
અચ્છા.
હા
એટલે કે વર્ષમાં બે વખત ક્લિનિકમાં જવું પડે ડેન્ટિસ્ટ પાસે, અને ત્યાં જઈને આપણે જે પણ ક્લિનિંગ કરાવવું પડતું હોય એ કરાવવું પડે.
હા, છ છ મહિને. હા હા
અને આવું કરાવ્યા પછી છ મહિના સુધી સારું રહે, વળી પાછું જવું પડે.
હા
એટલે દસમા ધોરણમાં ભણતા હતા ત્યારથી જ આ ટ્રીટમેન્ટ ચાલુ કરી કે કેટલા વર્ષ?
હા. ના, એ લગભગ દસ વર્ષ પછી ટ્રીટમેન્ટ કરાવી.
અચ્છા, એટલે છેલ્લા વીસ વર્ષથી તમે આ ટ્રીટમેન્ટ સતત ચાલતી હતી.
હમ.
તો એનો કોઈ કાયમી ઈલાજ નથી થયો?
કાયમી ઈલાજ તો કંઈ નથી થયો.
બરાબર છે. અત્યારે હાલમાં કેવું છે?
હાલમાં આ જે પેસ્ટ ખરું ને, કલ્પેશભાઈ પાસેથી લીધેલું.
કયું બતાવજો ને. ઓકે, આ જે NETSURF કંપનીનું હર્બલ ડેન્ટલ પેસ્ટ છે, આનો તમે ઉપયોગ એની માહિતી મળી તો તે સમયે તમને શું લાગતું હતું કે એનાથી રિઝલ્ટ મળી જશે એવું લાગતું હતું કે મનમાં કઈ પ્રશ્ન હતા?
હા. પ્રશ્ન તો કંઈ નહીં, પણ ચાલ લઈએ, વાપરી તો જઈએ, પછી રિઝલ્ટ શું આવે તે.
અચ્છા, મતલબ કે હું એક ઉમ્મીદ હતી કે ભાઈ વાપરી જોઈએ, ટ્રાય કરી જોઈએ, જોઈએ હવે કેવું રિઝલ્ટ આવે, શું છે તે, બરાબર ને?
હા હા.
અને કેવી રીતના તમે એને વાપરતા? બે ટાઈમ, એક ટાઈમ, કેવી રીતનું?
સવારમાં ને સાંજે જમ્યા પછી બ્રશ કરું મેં.
હા, અચ્છા. એટલે બ્રશ કરતી વખતે નોર્મલી વ્યક્તિ કેવું હોય કે બ્રશ કરે અને થૂકી નાખે, તો તમે કેટલા સમય રાખતા મોંમાં?
દસ પંદર મિનિટ.
દસ પંદર મિનિટ સુધી મોંમાં એ પેસ્ટ રાખે રાખતા, બરાબર ને?
હા. હમ.
આવું રેગ્યુલર તમે સવાર સાંજ બે ટાઈમ યુઝ કર્યું, તો કેટલા દિવસ પછી તમને એનું પરિણામ દેખાવાની શરૂઆત થઈ ગઈ?
હા. પંદર દાડાથી મને આ જે પેસ્ટ યુઝ કર્યું ને, તો એનું મને દાંતમાં જે ઝનઝનાટી હતી, જે પેડામાં દુખાવો થાય ને, એમાં મને રાહત અનુભવ્યો.
હમ હમ અચ્છા, એટલે પંદર દિવસ વાપર્યા પછી તમને ખબર પડી ગઈ.
હા. હા.
હવે જ્યારે દાંતની સમસ્યા હોય તો આપણે એવું કહેવાય કે ઘણું બધું આપણે સહન કરવું પડે, તો શું શું થતું હતું એમાં?
હા.
મતલબ તમને તકલીફ શું થતી હતી?
એ મારે તકલીફ કે સતત દુખ્યા કરે એમ.
હા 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 હમ
પેડા સોજા આવે કે નહીં, જ્યાં સુધી એ સોજો ઓછો નહીં થાય ત્યાં સુધી સતત દુખાવો થયા જ કરે.
હમ
ને સોજો વધારે રહી તો એમાંથી જે આખો પોરું નહીં નીકળે ત્યાં સુધી દુખાવો થાય.
બરાબર છે. અને એના કારણે આપણું માથું પણ દુખતું હોય એવું પણ થાય ખરું?
હા, માથું દુખે. હા હા.
કંટાળો આવે, બેચેની થાય, ગુસ્સો બહુ આવે, હા, આવું બધું થતું હોય.
હા.
આવું થતું હતું તમને?
હા હા.
અને બીજું કે ખાવામાં શું પ્રોબ્લેમ આવતો હતો? ખોરાક ખાવામાં ઠંડુ વસ્તુ કે ગરમ વસ્તુ ખાવું હોય તો કેવું રહેતું એમાં?
ખોરાકમાં એમાં જો ઠંડી, બહુ ઠંડી વસ્તુ હોય ને, તો દાંતમાં ઝનઝનાટી થાય.
હા. અચ્છા.
અને જો રોટલો ને એવો કલાક બે કલાક થઈ જાય તો ચાવામાં તકલીફ પડે.
હમ અચ્છા, કડક થઈ જાય, નરમ નરમ જ ખાવું પડે, કડક વસ્તુ ખાવું મુશ્કેલ થઈ જાય.
કડક થઈ જાય તો. હા. હા.
તો આવી સમસ્યા તમને છેલ્લા ઓગણત્રીસ કે ત્રીસ વર્ષથી હતી અને છેલ્લા વીસ વર્ષથી તમારે છ છ મહિને ટ્રીટમેન્ટ કરાવવા માટે જવું પડતું હતું અને આજે એ સમસ્યા દૂર થઈ ગઈ.
હા.
તો આ ટૂથપેસ્ટ વિશે તમારે શું કહેવું છે?
હા.
મતલબ જો બીજા મિત્રો કે જેમને સમસ્યા છે એ લોકો તો વાપરશે તમારી વાત સાંભળીને, સમસ્યા ન હોય તો વાપરી શકાય ખરું?
હા, વાપરી શકાય ને. એના માટે આપણા દાંતમાં જે સમસ્યા હોય ને, એ એનાથી એ બચી જાય એમ, જે સડો કે પછી બચી જવાય.
આવવાની છે એનાથી બચી જવાય, બરાબર છે. તો તમને આ ટૂથપેસ્ટ જ્યારે લીધું ત્યારે મોંઘું લાગ્યું હતું કે સસ્તું લાગ્યું?
મોંઘું તો હવે લાગ્યું, પણ ભલે મોંઘું હોય તો કંઈ નહીં, પણ લઈને વાપરી તો જઈએ એમ.
હા,
એના કારણ કે એના કરતાં તો અમુક દવા વધારે મોંઘી બી લઈએ, પણ એ ખાલી એના પૂરતું જ હોય.
બરાબર છે. તો તમે જ્યારે દર છ મહિને જતા ત્યારે કેટલો ખર્ચો થતો હતો?
એ મારે સાફ કરાવવાના બારસો રૂપિયા.
અચ્છા, બારસો રૂપિયા થતા હતા.
હમ.
એટલે છ છ મહિને બારસો બારસો રૂપિયા, એટલે વર્ષમાં ચોવીસો રૂપિયા તમારે ઓછામાં ઓછો ખર્ચો.
હમ.
એ સિવાય બીજો કોઈ ખર્ચો થતો દાંત માટે?
બીજું તો કંઈ નહીં.
ઓકે, તો મતલબ ચોવીસો રૂપિયા તમારા હવે બચી જશે.
હમ.
દાંત પણ સારા છે. અને અત્યારે હાલમાં તમે ઠંડી વસ્તુ કે એવું ખાવાની ટ્રાય કરી ખરી?
ખવાય ખવાય ખવાય.
અચ્છા. અને હવે જ્યારે આપણે રોટલી થોડી ટાઈમ થઈ ગયો હોય, કડક થઈ ગયો હોય તો ખાવામાં હવે અત્યારે કેવું છે?
ખવાય હવે તો.
હવે ખવાય છે?
હવે તો બે વાગ્યા પર ડ્યુટી પર જાઉં ને, તો દસ વાગે, સાડા દસ વાગે આવીને બી ખાવ.
હા. અચ્છા, અને પહેલા નહીં, બિલકુલ નહીં ખવાતું એ રીતનું.
પહેલાં તો નહીં.
તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે.